મારું નામ છે પ્રવીણા પારગી અને હું ભુજ લોકેશનમાં એઝ અ કાઉન્સેલર તરીકે મારી ફરજ બજાવું છું. આપણે જાણીએ છીએ કે હાલે નવરાત્રિનો મહોત્સવ ચાલી રહ્યો છે. જાણે અજાણે અનિચ્છનીય બનાવ બને તો તમે એકસો એક્યાસીમાં કોલ કરીને અમારી મદદ લઈ શકો છો. આપણી સેવા ચોવીસ કલાકની સેવા છે. તમને લાગે કે બહુ રાત્રિ થઈ ગઈ છે અને તમને એકલું અનુભવ થાય ત્યારે તમે એકસો એક્યાસીમાં ફોન કરી અને મદદ મેળવી શકો છો, જેથી અમે ત્યાં આગળ તમને સી ટીમની વ્યવસ્થા કરી અને ઘરે પણ મોકલાવી શકીએ છીએ. આપણી સેવા એ હંમેશા સ્ત્રીઓ માટે ઉપલબ્ધ હોય છે અને તમે ઈચ્છો તો અમે ત્યાં આગળ આવીને સમજાવીને સમાધાન કરીને તમને એકસો એક્યાસીની સેવા પૂરી પાડી શકીએ છીએ. આ છે આપણો મહિલા helpline number one eight one. આમાં તમે કોલ કરીને આપણે તમારે નહીં તો અન્ય સ્ત્રી પણ સમસ્યામાં હોય તો તમે એમની પણ મદદ કરી શકો છો. આપણી આપણી એકસો એક્યાસીની સેવા ચોવીસ કલાક છે, એટલે દિવસે પણ પેટ્રોલિંગ થતું હોય છે અને રાત્રે પણ પેટ્રોલિંગ થતું હોય છે, એટલે એમાં ચિંતાનો વિષય નથી. તમે જ્યારે તમે સમસ્યામાં હોય એવું લાગો તો તમે મન મૂકીને એકસો એક્યાસીમાં કોલ કરી શકો છો. આપણી ચોવીસ કલાકની સેવા છે. એવું નહીં કે હમણાં ફોન કરીશું તો મદદે નહીં આવે. તમે જ્યારે ઈચ્છો તો જ્યારે તમે સમસ્યામાં હો એવું જણાય ત્યારે તમે ફોન કરી શકો છો. આપણે જાણીએ છીએ કે મહિલાઓને ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે, જેમ કે ઘરેલું હિંસા છે, એક્સ્ટ્રા મેરિટલ ઇસ્યુ છે, કસ્ટડી ઇસ્યુ છે. એવા ઘણા બધા કિસ્સાઓમાં મહિલાઓને જો તમે સમજાવવા માંગતા હોય તો અમે તમારા ઘરે આવીને રૂબરૂ કાઉન્સિલિંગ કરીને તમારી સમસ્યાનું નિવારણ લાવી શકીએ છીએ.